હાય ગાઈસ, રાધે રાધે. હવે આજે છે ને chakki કોઈ સબ્જેક્ટ લઈને આવી હોય ને તો એ છે ભાવનાઓ, બરાબર? ભાવનાઓ દરેક વ્યક્તિને થતી હોય છે. ભાવનાઓ એટલે શું? હું ઘણી વખત લખતી હોઉં છું કે લાગણીઓ, બરાબર ને? પણ ભાવના પણ એવી જ વસ્તુ છે કે એ અંદરથી એક તમે કોઈ નેચરલી વસ્તુ આવતી વસ્તુ છે, કોઈ આર્ટિફિશિયલી નથી, બરાબર? મને તમારા પ્રત્યે ઘૃણા થવી કે તમારી ઉપર ઈર્ષ્યા થવી કે તમારી ઉપર પ્રેમ આવવો કે મારે કોઈ પણ રીતે દુઃખી થવું કે સુખી થવું, બરાબર ને? આ બધી જ વસ્તુ હોય ને એ ભાવનાઓમાં ગણતરી કરી શકાય છે. અને ભાવનાઓ છે ને એ બે ટાઈપની હોય છે. એક જે સારી ભાવના હોય છે કે જે આપણા બોડીને ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે હેલ્પફુલ થતી હોય છે, અને બીજી ભાવનાઓ હોય છે ને એ આપણા શરીરને ડિમોટિવેટ કરે છે અને નુકસાન પહોંચાડે છે અને રોગ ઉપર તરત દોડી જાય છે. દાખલા તરીકે જો તમે કોઈ પણ જાતના વધારે પડતા વિચારો કરશો અને ટેન્શન કરશો, ઠીક છે, કે પછી દુઃખી થશો, ત્યારે છે ને તમારી જે ભાવનાઓ શરીરમાંથી ઉત્પન્ન થાય છે ને એ તમારે એક મગજમાં એક કેન્દ્ર આવેલું છે અને કેન્દ્રનું નામ છે હાઇપોથેલેમસ, બરાબર? એ જે કેન્દ્ર હોય છે ને એ કેન્દ્રમાં તમે જેવી ભાવનાઓ અંદર જવા દેશો ને એવું જ રિએક્શન બહારની બાજુ આવતું હોય છે. કે લાઈક this એક ગાડી જેવું હોય છે કે જેવું પેટ્રોલ છે ને તમે ગાડીમાં રાખશો ને એવું જ ગાડી ચાલશે. જો એવી પેટ્રોલ તમે મિક્સ રૂપે નાખ્યું હશે ને તો ગાડી ડમ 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 કરતી ચાલશે, અને જો સરખું સરખું નાખ્યું હશે તો ગાડી વ્યવસ્થિત ચાલશે. તો એવી જ રીતે હોય છે કે જો સારી ભાવનાઓ તમે મગજમાં જવા દેશો ને તો તમારા આખી બોડીમાં છે ને એક આખું જે બોડીનું કંટ્રોલ હોય છે ને એ સાત ટાઈપના અલગ અલગ જે અંતઃસ્ત્રાવો હોય ને, એક અંતઃસ્ત્રાવ મીન્સ કે શુદ્ધ ભાષામાં લિક્વિડ, એ લિક્વિડ કે જે બોડીને ચલાવવા માટે ઉપયોગી છે. તો એ સાત પ્રકારનું જે લિક્વિડ હોય છે ને એ ગ્રંથિઓમાંથી ઉત્પન્ન થતા લિક્વિડના કારણે જ આપણા આખા બોડીનું રેગ્યુલેશન થતું હોય છે. તમને એવું લાગે કે હું આને ટચ કરું છું, આ વસ્તુ હું હાથમાં ઉપાડું છું, બરાબર ને? એ બધી વસ્તુ કેવી છે કે એ તમારા કંટ્રોલની વસ્તુ છે. એટલે શરીરમાં આપણે બે ટાઈપનું હોય છે કે જે એક વસ્તુ એવી કે જે આપણા કંટ્રોલથી ચાલતી હોય ને બીજું એવું છે કે જે આપણા કંટ્રોલ વગર ચાલતી હોય, બરાબર? એટલે શરીર બોડીની અંદર કોઈ પણ વસ્તુમાં જે આ અંતઃસ્ત્રાવોનું સિક્રેશન થવું, બરાબર, રેગ્યુલરની જેટલી ક્રિયાઓ છે એ થવી, બ્લડનું વહેવું આપણા બોડીમાં, તમારા જે મગજમાં વિચારો છે એના કારણે એ જે અંતઃસ્ત્રાવો છે ને એ કેટલા પ્રમાણમાં સિક્રેટ થશે ને એના ઉપર તમારા આખા બોડીનું સંચાલન રહેલું છે. સપોઝ હું એક સાદી ભાષામાં સમજાવીશ તમને કે કોઈ એક વ્યક્તિ વધારે પડતું ટેન્શન કરે છે, બરાબર? અને એ ટેન્શન કરવાના કારણે જે મગજમાં અસર થાય છે ને એના કારણે શું થાય કે જે એની ગ્રંથિ છે ને એ સંકોચાવા લાગશે. એટલે એ સંકોચાવાના કારણે અમુક જે અંતઃસ્ત્રાવો છે ને એ બોડીમાં રિલીઝ થવા જોઈએ. સપોઝ કે કોઈ લેડીઝ હોય, બરાબર, અને એ વધારે પડતું ટેન્શન કરે, ડિપ્રેશનમાં હોય, બરાબર, તો એના કારણે એને જો જ્યારે પણ હોર્મોનલની જે પ્રોબ્લેમ થાય ને, તો એના કારણે જે મેન્સ્ટ્રુએશનનો જે સમય હોય છે ને, એ લોંગ ટર્મમાં જતો હોય છે. આ એક રિયાલિટી છે, બરાબર? એટલે એ એક સમજવું જરૂરી છે કે જ્યારે પણ તમે મગજમાં કોઈ ટેન્શન લો છો કે મગજમાં જોર આપો છો, ખોટા ખાલી વિચારો કરો છો, ખોટી ભાવનાઓ કરો છો, ગુસ્સે થાવ છો, કોઈની ઉપર ક્રોધિત થાવ છો, દુઃખી થાવ છો, બરાબર, કે કોઈની ઉપર ઈર્ષ્યા કરો છો, અને આ જેટલી બધી ખરાબ ભાવનાઓ છે ને, એ ખરાબ ભાવનાઓને કારણે તમારી બોડીમાં જે આપોઆપ થતી જેટલી ક્રિયાઓ છે કે જેની ઉપર તમારું સંતુલન નથી, એ ક્રિયા ઉપર તમારી ભાવનાઓ છે ને એ સંતુલન કરે છે. એટલે આપણે જો બોડીને રેગ્યુલર રાખવું હોય ને, તો એના માટે આ પ્રકારની જે સારી ભાવનાઓ હોય ને એ જ તમે લાવવા દેજો. જે બાકીની ખરાબ ભાવનાઓ છે ને એને બોડીથી આપણે દૂર કરવી પડશે. તમને એવું લાગે કે હું ફક્ત થોડી વાર દુઃખી થઈ છું, એનાથી શું ફેર પડવાનું છે? એનાથી ઘણો બધો ફરક પડે છે. સમજાય છે? તમે સપોઝ કે કોઈ સારી જગ્યા ઉપર ગયા છો, બરાબર, અને ત્યાં જઈને તમે એક મસ્ત મજાનું સોંગ સાંભળો અને પછી તમારી અંદર જે ફિલિંગ્સ આવે છે ને એ તમે એક મહેસૂસ કરી લેજો કે તમારી અંદર કોઈ ફિલિંગ્સ આવે છે ને, તો એ ફિલિંગ્સના કારણે તમારો મૂડ પણ ચેન્જ થઈ જતો હોય છે અને તમને એવું લાગે છે કે નહીં નહીં, હું એક મસ્ત મજાની લાઈફમાં છું. અને એવી જ રીતે તમે કદાચ કોઈકની જગ્યાએ કોઈ જગ્યાએ બેસણામાં ગયા છો, સામાજિક પ્રસંગમાં ગયા છો અને ત્યાં બધાને તમે રડતા જુઓ છો અને તમે એવી કોઈ પરિસ્થિતિ જુઓ છો, એના કારણે તમારી અંદર કંઈક ને કંઈક બધી નેગેટિવ ભાવનાઓ ઉત્પન્ન થાય છે, દુઃખ ઉત્પન્ન થાય છે, તો એના કારણે તમારી બોડીમાં ઇફેક્ટ આવશે. અને એવી ઇફેક્ટ હશે કે શરૂઆતમાં તમને જો સૌથી વધારે વધારે ટેન્શન કરશો ને, તમારા માથું છે ને એ તમને દુખવા લાગશે. ક્યારેક કોઈક લોકોને ચક્કર પણ આવે છે. આ મારી વાત છે ને એ બધી કાંઈ પણ કોઈ જગ્યાએ ખોટી નથી. જો તમારે સર્ચ કરવું હોય તો કરી લેજો કે બોડીમાં ભાવનાઓને કારણે બે અલગ અલગ રીતે આપણને અસર થાય છે. મેં કીધું એ પ્રમાણે કે જેના ઉપર આપણો કંટ્રોલ હોય ને એની ઉપર વધારે અસર નહીં થાય, પણ જે અંદરની અંતરની ક્રિયાઓ છે જેટલી, એ બધા ઉપર તમારી અસર થશે. ઠીક છે? તો જેટલું જેમ બને ને એટલી આ આપણા દિમાગમાં સારી સારી અને પોઝિટિવ અને એકદમ આમ આપણને આનંદ અને ઉત્સાહિત કરી લે ને એવી ભાવનાઓ જ લાવવાનો પ્રયત્ન કરજો અને ખોટા ખાલી ટેન્શન લેવાના નહીં, કારણ કે જે થવાનું હોય ને એ જ થશે, એનાથી વિશેષ કાંઈ થવાનું નથી. ઠીક છે? બાય.